જૂનાગઢના કેશોદ નજીક ટ્રેક્ટર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો છે. જૂનાગઢથી આ સમાચાર, કેશોદ નજીક ટ્રેક્ટર અને બાઇક વચ્ચે અકસ્માતની ઘટના સામે આવી છે. અકસ્માતમાં બાઇક ચાલક યુવકનું મોત નીપજ્યું છે. માણેકવાડા નજીક ટ્રેક્ટર પાછળ બાઇક ઘૂસી જતા અકસ્માતની ઘટના બની હતી, ત્યારે યુવકને હોસ્પિટલ લવાતા હાજર ડોક્ટરે યુવકને મૃત જાહેર કર્યો હતો. તો પોલીસે ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી છે. તો અકસ્માતની આ ઘટના સામે આવી છે. જૂનાગઢના કેશોદ નજીક ટ્રેક્ટર અને બાઇક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. તો અકસ્માતમાં બાઇક ચાલક યુવકનું મોત નીપજ્યું. તો સંવાદદાતા ચેતન પરમાર આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. જે ચેતન, ગમખ્વાર અકસ્માતની ઘટના સામે આવી છે, શું છે વધુ વિગતો?
હિરલ, ચોક્કસથી જો જણાવી દઉં તો કેશોદ નજીક ટ્રેક્ટર અને બાઇક વચ્ચે જે અકસ્માતમાં જે બાઇક ચાલક યુવક છે કેશોદનું, એમનું જે મોત નીપજ્યું છે. કેશોદના જે માણેકવાડા નજીક ટ્રેક્ટર પાછળ બાઇક જે ઘૂસી જતા જે અકસ્માત જે તમામ જે સર્જાયો હતો. હાલ તો જો 108 મારફત યુવકને જે સિવિલ હોસ્પિટલ જે લાવવામાં આવ્યો હતો ને હાજર ડોક્ટરે તેમનું જે મૃત જાહેર કર્યું હતું અને પોલીસે પણ જે ઘટના સ્થળ પર જે ઘટના બની હતી ત્યાં પોલીસ પણ તાત્કાલિક પહોંચી ગઈ હતી. હાલ યુવકનો જે પરિવાર જે રાજકોટથી જે નીકળી ચુક્યો છે તેવા પણ જે સમાચાર મળી રહ્યા છે અને યુવક હાલ જે ટ્રેક્ટર સાથે અથડાતા જે એનું મૃત જાહેર થયું છે. જી.
જે સમગ્ર માહિતી બદલ આભાર. તો હાલ સમાચારોમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો મંતવ્ય ન્યૂઝ. નમસ્કાર.